અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખે દલિત સમાજની લાગણી દુભાવતી પોસ્ટ વોટ્સએપ પર કરતા શ્રમિક કામદાર સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવી કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ મિનેશ ઝઘડિયાવાળાએ વોટ્સઅપ કરેલ દલિતો અંગેની પોસ્ટથી અંકલેશ્વર સહિત સમગ્ર ભરૂચ જિલ્લાના રાજકીય વર્તુળમાં હલચલ મચી જવા પામી છે. તો આ મુદ્દે શ્રમિક કામદાર સંઘ અને મૂળ નિવાસી સંઘ દ્વારા અન્ય દલિત અગ્રણીઓ સાથે મળી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ કૃત્યને વખોડી કાઢવા સાથે મિનેશ ઝઘડિયાવાલાએ એટ્રોસિટી એક્ટની જોગવાઈ વિરુદ્ધ ગુનો કરેલ હોય કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. વળી આમ કરવામાં નહીં આવે તો કામદાર સમાજે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આવેદનપત્ર પાઠવવામાં શ્રમિક કામદાર કલ્યાણ સંઘના પ્રમુખ ડીસી સોલંકી, મૂળ નિવાસી સંઘના રાષ્ટ્રીય કારોબારી સભ્ય પરેશ મહેતા, નગરસેવક મનહર પરમાર સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મનીષ ઝઘડિયાવાળે જે આજે પોસ્ટ મૂકી છે તેનાથી અમારા દલિત સમાજમાં ઉગ્ર પ્રત્યાઘાતો પડેલા છે. દેશને આઝાદ થવાને સિત્તેર વર્ષ થયા ત્યારબાદ પણ જો દલિતો પ્રત્યેની જે માનસિકતા છે તે જે ખરાબ રીતે જે ચિતરવામાં આવે છે તે ખરેખર દુઃખદ બાબત છે. અને આ માટે અમે મનહરભાઈ પરમાર, સભ્યશ્રી ભરૂચ નગરપાલિકા, ભાઈ શ્રી પરેશભાઈ મહેતા, મૂળ નિવાસીના સંસ્થાપક, અને અમે કામદાર સમાજ જોઈન્ટની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ.